ભાવનગર શહેર નજીક આવેલા કરદેજ પાસે કોમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયો છે, જ્યાં હાલ કોમર્શિયલ વાહનોનું ફિટનેસ ચેકિંગ કરી અને વાહનના વિવિધ ટેસ્ટ કરી સરકાર માન્ય સર્ટિફિકેટ આપી વાહનોને રોડ પર ચલાવવા મંજૂરી આપવામાં આવે છે, જેનાથી વાહન ચાલકો અને જાહેર જનતાને ખૂબ ફાયદો થાય છે. ભાવનગર શહેર નજીક આવેલા કરદેજ રોડ પર સરકાર માન્ય કોમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો પ્રારંભ કરાયો હતો. આશરે છ એક માસ પહેલાં આ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયા બાદ ચાર હજારથી વધુ કોમર્શિયલ વાહનોનું ફિટનેસ ચેકિંગ અહીંયા કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લામાં કરદેજ પાસે શ્રીજી ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયો છે. ભાવનગરમાં વ્હીકલ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થતાં વાહન ચાલકોને અનેક ફાયદાઓ અને સમયની બચત થાય છે. વાહન માલિકો પોતાના વાહનના ફિટનેસ અંગે સરકારની વેબસાઇટ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ અનુકૂળ દિવસે વાહન ફિટનેસ ચેકિંગ માટે સ્લોટ બુક કરી શકે છે, જે ફિટનેસ ટેસ્ટ કરવા માટે માત્ર પિસ્તાલીસથી સાઠ મિનિટનો સમય લાગે છે. નવા કોમર્શિયલ વાહનોમાં આઠ વર્ષ સુધી દર બે વર્ષે અને ત્યારબાદ દર વર્ષે પોતાના વાહનોની ફિટનેસ ચેક કરાવવાની હોય છે, જેમાંથી અનેક ફાયદા વાહન ચાલકોને પણ થાય છે, સાથે લોકોને પણ પ્રદૂષણ સહિતની અનેક મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. સમગ્ર દેશમાંથી કોઈપણ વિસ્તારનું વાહન દેશના કોઈપણ વ્હીકલ સેન્ટરમાં વાહન માલિક પોતાના વાહનનું ફિટનેસ ચેક કરાવી શકે છે. હાલ આ ફિટનેસ સર્ટિફિકેટ માત્ર કોમર્શિયલ વાહન માટે છે, પરંતુ બે હજાર સત્યાવીસ સુધીમાં દરેક વાહન માટે આ ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કરવા સરકાર જઈ રહી છે.
મારું નામ હરદેવસિંહ રાણા છે. શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટર ધરાવીએ છીએ અમે કરદેજ, અ, ભાવનગર જિલ્લામાં અને છેલ્લા છ મહિનાથી ફિટનેસ સેન્ટર અ, કાર્યરત છે. દરેક પ્રકારના કોમર્શિયલ વ્હીકલ, લાઇક રિક્ષાથી લઈને ટ્રેલર સુધીના બધા ફિટનેસ સર્ટિફિકેટ અહીંયાથી ઇસ્યુ થાય છે. વાહન ચેક થાય છે. વાહન ચેક કરવામાં અ, પંદરથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધીનો ટાઈમ જોવે છે. જેટલું વ્હીકલ ફિટ એટલું ઝડપથી એનું ફિટનેસ થઈ જાય છે.
મશીન વખતે જે આપણે રિપોર્ટ થાય છે, એ રિપોર્ટમાં અમારા મશીનનો કેલિબ્રેશન ડેટ લખવાની હોય છે. એ કેલિબ્રેશન દર આઈકેટ ઇન્સ્ટિટ્યૂટ છે, એઆરએઆઈ ઇન્સ્ટિટ્યૂટ છે, ઇન્સ્ટિટ્યૂટ દ્વારા દર વર્ષે અમારે ચેકિંગ કરવાનું હોય છે. આ મશીનના કેલિબ્રેશન થાય. એ રિપોર્ટની ડેટ આપણને જે સિક્સટી નાઇન જનરેટ થઈને કસ્ટમરને મળે છે, એની અંદર જ લખેલું હોય છે. ત્યારે પણ આ ઇન્સ્ટિટ્યૂટમાં ચેક કરાવવાના હોય છે. ધારો કે રિક્ષા કોઈ પણ નવી બનાવે અને બહાર કસ્ટમર માટે મૂકવાની હોય તો પણ આ ઇન્સ્ટિટ્યૂટમાં ચેક કરાવવાનું છે. એ જ ઇન્સ્ટિટ્યૂટ આવીને બધા સેન્ટરોના કેલિબ્રેશન મશીન ચેક કરવામાં આવે છે.
નહીં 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 અહીંયાથી જે અમે આખું જીપીએસ બેઝ સિસ્ટમ છે, અહીંયાથી જે અમે રિપોર્ટ જનરેટ કરીએ એ જ તે સરકાર એ વેબસાઇટમાં ચડે.